જમાનો એવો આવ્યો, આપણને લખતા વાંચતા આવડે, અમે ભણેલા, એ વાત બરાબર, પણ જો તમને કમ્પ્યુટર ચલાવતા ના આવડે તો તમે અભણ કહેવાઓ. જો તમને ખબર હોય કે ન હોય, પણ અત્યારે કમ્પ્યુટરનો જમાનો છે એટલે જરા જાણી લ્યો કે કમ્પ્યુટરની જે ભાષા છે ને એ અંગ્રેજી નથી, એ સંસ્કૃત નથી, એ ગુજરાતી નથી, આ કોઈ ભાષા કમ્પ્યુટરની નથી. Which language does the computer know? Computer કઈ ભાષા જાણે છે તમને ખબર છે? 0 અને 1ની. બીજી કોઈ ભાષા જ નથી કમ્પ્યુટરની. 0 અને 1. એ 0 અને 1થી જ અલગ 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 પ્રકારના સંયોજનો ઊભા થાય છે. 0 0 1 0 0 0 1 0 1 0, એમ અલગ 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 રીતે 1 અને શૂન્યને ગોઠવી અને કમ્પ્યુટર આખું પોતાનું ઝાડું ઊભું કરે છે. બાકી કમ્પ્યુટરને અંગ્રેજી ખબર નથી, કમ્પ્યુટરને હિન્દી ખબર નથી, કમ્પ્યુટરને સંસ્કૃત ખબર નથી, પણ સંસ્કૃતનું વ્યાકરણ એટલું પરફેક્ટ છે કે આ પણ તમને કહી દઉં કે Sanskrit is the most computer friendly language in the world. Computer માટે સૌથી શ્રેષ્ઠ જો કોઈ લેંગ્વેજ, કોઈ ભાષા હોય તો એ સંસ્કૃત છે. કારણ કે સંસ્કૃતમાં બોલાય એ બધું લખાય ને જે લખાય એ બધું બોલાય. There is nothing like silent word in Sanskrit. અંગ્રેજીમાં તો બીયુટી બટ થાય તો પાછું પીયુટી પુટ થાય. અરે બીયુટી બટ તો પીયુટી પટ કેમ નહીં? અને જો પીયુટી પુટ હોય તો બીયુટી બુટ કેમ નહીં? જરા સંસ્કૃતનું વ્યાકરણ એટલું બધું પરફેક્ટ છે કે કમ્પ્યુટરને માટે સૌથી શ્રેષ્ઠ ભાષા એ સંસ્કૃત છે. અમે પહેલી વાર આમ મહારાષ્ટ્રમાં ગયા ને પછી મરાઠી વાંચતા, કારણ કે લિપિ તો એક જ છે, હિન્દીવાળી, સંસ્કૃતવાળી, દેવનાગરી. એટલે સંસ્કૃતમાં વાંચ્યું, એટલે વાંચી વાંચીને શીખ્યા. પછી કોકને પૂછ્યું આપલમ નાવકાય, કારણ કે લની માથે મીંડું હોય, આપલમ નાવકાય. તો ઓલો મને કહે એટલે તમારું નામ શું, વોટ્સ your name? મરાઠીમાં પૂછવું હોય તો આપલમ નાવકાય. તો ઓલો મને કહે આપલમ ન બોલાય, અસા નહીં માનતી, આપ લ નાવકાય અસા મણા, આવી રીતે બોલે. અરે મેં કીધું પણ આ લની માથે મીંડું છે ને, તો કે ના, એ આપ લ એમ બોલવાનું, આપ લ નાવકાય, આપલમ નહીં બોલવાનું. આપણે તો ઘની માથે મીંડું ઘમ, સીધો હિસાબ. હે, આપણે બારાક્ષરીમાં એમ જ શીખે ને, કને માથે મીંડું કમ, ખને માથે મીંડું ખમ, ઘને માથે મીંડું ઘમ.
એમ લની માથે મીંડું એટલે લમ, આપ લમ નાવ કાય. કે નહીં નહીં, એવું નહીં બોલો, આપ લ નાવ કાય. સંસ્કૃતની લેંગ્વેજ એટલી છે, ભાષા એવી છે કે એમાં જે બોલાય છે તે લખાય છે, જે લખાય છે તે બોલાય છે. અને એટલા માટે મોસ્ટ કમ્પ્યુટર ફ્રેન્ડલી લેંગ્વેજ પૂરા વિશ્વમાં. પણ સંસ્કૃતની ભાષા કમ્પ્યુટરની ભાષા સંસ્કૃત નથી, કે અંગ્રેજી પણ નથી, કે ગુજરાતી પણ નથી, કે હિન્દી પણ નથી, કે ફ્રેન્ચ પણ નથી. કમ્પ્યુટર તો ખાલી 0 અને 1ને જાણે છે, એમાંથી જ આખું કમ્પ્યુટરનું જાળું. હવે આ બધું આપણે ધીમે ધીમે, હવે છે ને કમ્પ્યુટરનું જ્ઞાન ન હોય ને એ અભણ કહેવાશે. જમાનો એવો આવ્યો, આપણને લખતા વાંચતા આવડે, અમે ભણેલા, એ વાત બરાબર, પણ જો તમને કમ્પ્યુટર ચલાવતા ના આવડે તો તમે અભણ કહેવાઓ. જો તમને સ્માર્ટફોન તમારા હાથમાં હોય ને ચલાવતા ના આવડે મોબાઈલ ફોન, તો તમે અભણ કહેવાઓ. દાદાને આવડે નહીં, પછી છોકરાને છોકરાઓ એ દાદાને શીખવાડે, દાદા આમ કરો. પૈસા હોય એટલે દાદાએ સ્માર્ટફોન લઈ લીધો હોય, મોંઘા માયલો 1 લાખ વાળો છે ભાઈ, પણ એ સ્માર્ટફોન હોય ઇડિયટના હાથમાં, એને આવડતું ન હોય આમાં. હાવ સાચું કહેજો, આપણે બધા એમાં હું આવી ગયો. આપણી પાસે સ્માર્ટફોન હોય પણ આપણને એના કેટલા ફીચર્સ વાપરતા આવડે છે? આઈફોનમાં ઓલી સીરી હોય એ કેટલાને ખબર છે? અને સીરી કેટલા કેટલા કામ કરી દે એ કોને ખબર છે? એટલે હોય છે ફોન સ્માર્ટ, પણ આપણે એટલા સ્માર્ટ ખરા? એટલે ઘણીવાર સ્માર્ટફોન ઇડિયટના હાથમાં હોય, બુદ્ધુ એના હાથમાં હોય. એટલે હવેનો જમાનો એ છે કે હવે જો કમ્પ્યુટર નહીં આવડતું હોય, આ બધી ટેકનોલોજી તમને ખબર ન હોય તો તમે અભણ છો. એટલે હવે તો અમારે માં વયા ગયા, અર્જનભાઈના બા જમનામાં સરપંચ રહ્યા ગામમાં કેટલાય વર્ષ સુધી. અને મેં કોઈ ડોહીમાના હાથમાં આઈફોન પેલો વેલો જોયો હોય તો એ બાના હાથમાં, જમના બાના હાથમાં. એટલે મેં કીધું, બા તમને વાપરતા આવડે? તો કે હા આવડે ને, અને શીખવું શીખવું હું બધું શીખવું. બોલો, ત્યારે બાની ઉંમર કેટલી હશે? 84. 84 વર્ષની ઉંમરે બા શીખતા હતા વાપરવા. એની હિંમત જુઓ, એનો ઉત્સાહ જુઓ. કારણ ભાઈ સરપંચ ને એટલે પછી બધું કામ બધું કરવાનું હોય. અમારે એવા કેટલાય વડીલો એને હું ઓળખું છું કે મોટી ઉંમરે પણ એ બધું શીખે, સ્માર્ટફોન્સ વાપરતા શીખે, કમ્પ્યુટર શીખે. કારણ કે હવેનો જમાનો એ છે. હવે આપણી આ પ્રજા એ તો કમ્પ્યુટરથી જ બધું શીખે છે. અમારે સાંદીપનીમાં, દેવકામાં, સાપુતારામાં સ્માર્ટ ક્લાસીસ છે અને સ્માર્ટ ક્લાસીસ ઉપર વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ શીખે છે, ભણે છે. શબ્દોની અસર હોય છે વાલા. તમે જે ભાવથી શબ્દનું ઉચ્ચારણ કરો છો એની અસર સામેવાળા ઉપર થાય છે કે નહીં? અરે શબ્દ નહીં, ખાલી એક ઉદ્ગાર નીકળે, પણ જે ભાવથી નનકુડું છોકરું કંઈક તોફાન કરતું હોય, માં એ આટલું ખાલી બોલે, અને પણ એ જે ભાવથી ઉદ્ગાર નીકળ્યો હોય એટલે છોકરું ઝચકી જાય છે. અને જ્યારે જોવે કે માં ગુસ્સામાં છે એટલે તરત ભેંકડોય તાણે, તરત રડવા માંડે. તમારા ભાવની અસર થાય. અને એ જ માં લાલા, મારો દીકરો, મારો બટો એમ કરીને જ્યાં આમ થોડોક સ્પર્શ કરે ત્યાં તો છોકરું દોડીને વયું આવે. તમારા ભાવથી શબ્દ જે નીકળે છે તમારા મુખમાંથી એની અસર સાંભળવાવાળા ઉપર થાય છે. એટલે ભગવાનનું નામ ભાવથી તમે લ્યો ને ત્યારે તમારું તો કલ્યાણ થાય જ. એ શબ્દ પણ જેના જેના કાનમાં પડે એ સૌનું કલ્યાણ થાય. આજુબાજુનું પૂરું વાતાવરણ એ દિવ્ય બને. એટલે જ્યાં સાધુ સંતોએ આવું ભજન કર્યું હોય ને ત્યાંના તમે વાઇબ્રેશન જોજો, એટલા ડિવાઇન હોય. એ ભજનનો પ્રતાપ છે. એટલે યાદ રાખજો, નકરી ગાળ્યું નીકળે મોઢામાંથી અથવા તો નકરી લૌકિક વાતો નીકળે અને એનાથી જે અંદર ગંદકી વધી હોય ને, ભગવાનનું નામ લ્યો અને ભગવાનના નામનું સંકીર્તન કરો. તાળી પાડીને રામ નામ બોલજો રે, અને તમે અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો. એક તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. પછી આમ એક એક લિસ્ટ આખું આવ્યું કે આણે ભજન કર્યું, આણે ભજન કર્યું, તો એ બધાના કામ જેમ ભગવાને કર્યા એનું પોતાનું જીવન પવિત્ર થયું, ધન્ય થયું. ભગવાનના નામનું સંકીર્તન બધા જ પાપોનો નાશ કરે છે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. તો આપણે જે સાંભળીએ છીએ અને આપણે જે જોઈએ છીએ એનાથી આપણે શીખીએ છીએ. બાળકના શીખવાની શરૂઆત પણ આંખથી અને કાનથી, જોવાથી અને સાંભળવાથી થાય છે. એટલા માટે દેવતાઓને પ્રાર્થના કરવામાં આવી વેદોમાં, ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિઃ યજત્રાહ. બાળકની આંખ પણ ખુલ્લી નથી હોતી ત્યારથી બાળક સાંભળે છે. માના પેટમાં હોય ને ત્યાંથી સાંભળે છે.
એ પેટમાં પોઢીન સાંભળે બાળ રામ લક્ષ્મણની વાત રે, રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત.
વાત રે, રામ લક્ષ્મણની વાત.
માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
માતા જીજાબાઈ પુકારે, ઉડી એની ઊંઘ દે
એ માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
માતા જીજાબાઈ ઉડી એની ઊંઘ દે.
એ આભમાં ઉગેલું, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે,
બાળ રે, જીજાબાઈને આવ્યા, ઘણણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે.
ડુંગરા ડોલે.
ઘણણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરા નાવે, માતા ઝુલાવે.
માતા જીજાબાઈ, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ધર્મની સ્થિતિ, ધર્મની દશા જોઈ ઉડી એની ઊંઘ તે દીથી. એને હાલરડા ભલે સાંભળે, પણ એ માવડી હાલરડા શિવાજીને હુવડાવવા માટે નહોતી ગાતી, એને જગાવવા માટે ગાતી. એ પાછું ઠીક. માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hari Hare. Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hari Hare. Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hari Hare.
Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hare.
Sitaram Radhe Shyam,
Sitaram Radhe Shyam, Jay Shiv Shankar Hare Hare. Sitaram Radhe Shyam, Jay Shiv Shankar Hare Hare. Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hare Hare.
Lakshmi Narayan Gauri Shankar,
Jay Shiv Shankar Hare Hare.
ઓ લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
Lakshmi Narayan Gauri Shankar,
Jay Shiv Shankar
Hare.
Lakshmi Narayan Gauri Shankar, Jay Shiv Shankar Hare Hare.
Lakshmi Narayan Gauri Shankar, શિવ શંકર
આમ હાથ ઊંચા કરીને કરો તો હરે. હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ
ગૌરી
જય હો, બહોત બઢિયા.
જય શિવ શંકર હરે હરે.
રાધે શ્યામ સીતારામ
Radhe Shyam Sitaram.
Radhe Shyam Sitaram.
Radhe Shyam Sitaram.
Jai Shiv Shankar Hare Hare.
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 Lakshmi Narayan Gauri Shankar.
Lakshmi Narayan
Shankar Hare Hare.
Gauri
સુનો,
શિવ શંકર
સાવધાન. હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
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 જય શિવ શંકર
જય શિવ શંકર હરે હરે. શૃણુયામ દેવા. પહેલી ભક્તિ સાંભળવાની. બાળક માના ઉદરમાં હોય ત્યારથી સાંભળે છે. જન્મે ને પછી આંખ ખુલે ત્યારે વળી પાછું બધું જોવે. એટલે કાનથી શીખે, આંખથી શીખે. હાથ તો પછી લખે, પેલા કાન સાંભળે, આંખ્યું જોવે, મોઢું પછી કામે લાગે, પછી બોલતા શીખે છે. બાકી સાંભળી અને જોઈ જોઈ બાળક શીખે છે. એટલા માટે જે સાંભળે એનું કલ્યાણ થાય એવું જ સાંભળે, એ જે જુએ એનું કલ્યાણ થાય એવું જુએ. બાપને શરાબ પીતો જોવે કે મા બાપને એ ઝઘડતા જોવે ને ઊંચા ઊંચા અવાજમાં બોલતા જુએ ને એ ગાળ્યું સાંભળવામાં આવે એના કાનમાં સતત એ પડે તો એવું શીખશે. સંસ્કાર એના એવા આવશે કે બાળક શું જુએ છે, બાળક શું સાંભળે છે. ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિઃ યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગ્ગુસસ્તનુભિઃ વ્યશેમ દેવહિતં યદાયુઃ. આવા મંત્રો છે. તો એટલા માટે સોમનાથ દાદાના દર્શન કરો, દ્વારકાનાથના દર્શન કરો, અને માત્ર દર્શન કરો એમ નહીં, પાછા કથા સાંભળો, ભાગવત સાંભળો, રામાયણ સાંભળો કાનથી. એનાથી જે શીખવાનું મળશે એ કલ્યાણકારી હશે. નૈમિષારણ્યમાં 88,000 શૌનકાદિ ઋષિઓ સહસ્ર વાર્ષિક સત્ર માટે એકત્ર થયા છે. અપરાહ્ન સત્રમાં કથા સાંભળે છે. 6 પ્રશ્ન કર્યા, આપણે ગઈકાલે ચર્ચા કરી. શ્રી સુત મહારાજ એ સંપ્રશ્નથી સંવૃષ્ટ થયા. ઇતિ સંપ્રશ્ન સંવૃષ્ટો વિપ્રાણામ રૌમહર્ષણિ. પ્રશ્ન સંપ્રશ્ન ક્યારે કહેવાય? આ વખતે ચૂંટણીમાં કોણ જીતશે તમને શું લાગે? આ પ્રશ્ન છે પણ એ સંપ્રશ્ન નથી.
ભગવાનના વિશે પૂછાયેલો પ્રશ્ન, આપણા કલ્યાણ માટે થઈને પૂછાયેલો પ્રશ્ન એ સંપ્રશ્ન છે. અને એવો સંપ્રશ્ન હોય તો સાધુ સંતો, ભગવાનની કથાના પ્રવક્તા એ સંવૃષ્ટ થાય, સારી રીતે પ્રસન્ન થાય. અને એ પ્રસન્ન થાય તો તમને પૂછેલાનો જવાબ મળે, તમે જે માગ્યું છે એની તમને નિશ્ચિતપણે પ્રાપ્તિ થાય. રૌમહર્ષણી, રૌમહર્ષણી એટલે રોમહર્ષણના દીકરા. જેમ બાદરાયણ એટલે વ્યાસ અને બાદરાયણી એટલે વ્યાસજીના દીકરા શુકદેવ, એવો અર્થ થાય. એમ રોમહર્ષણ નામના સુતના દીકરા છે આ જે કથા સંભળાવી રહ્યા છે એ રૌમહર્ષણી, એનું નામ ઉગ્રશ્રવા. એ ઉગ્રશ્રવા નામના સુત. તમે આ નામના અર્થ તો જુઓ, અટાણે તો નામ એવા પડે છે કે એના કંઈ અર્થ નહીં. ઘણી આધુનિક મમ્મીઓ એના લિટલ લિટલ સ્ટારને પગે લગાડે, એવા વાલા લાગે. પણ પછી એને પૂછ્યું, બેટા નામ શું રાખ્યું? તો એવા એવા નામ બતાવે કે એનો અર્થ ખબર ન હોય. પછી મારે એને પૂછવું પડે, બેટા આનો અર્થ શું થાય? તો એ એવો અર્થ કે આપણને ખબર ન હોય. એટલે હું સમજી જાઉં, ગૂગલ ફઈબાએ નામ પાડ્યું કે ગૂગલમાંથી જોઈને પાડ્યું હોય છે, ફલાણી ભાષામાં આનો અર્થ આ. એ સંભવ છે કે એ ભાષા આપણને આવડતી ન હોય એટલે એ ભાષાનો આવો અર્થ થતો હોય, કદાચ થતો હોય. પણ આ બધા નામના અર્થ છે. રોમ હર્ષણ એટલે જેની કથા રોમ રોમમાં હર્ષ ઉત્પન્ન કરે એ રોમ હર્ષણ સુત. અને એના દીકરા એટલે ઉગ્રશ્રવા, જેણે ઉગ્ર શ્રવણ કર્યું છે, ખૂબ સાંભળી છે કથાઓ, અનેક સંતોના સાનિધ્યમાં બેસીને એમણે ખૂબ શ્રવણ કર્યું છે. ઉત્તમ વક્તા થવાની આ પહેલી શરત છે કે તમે ઉત્તમ શ્રોતા બનો. જે ખૂબ સાંભળે છે, સાંભળવા જેવું સાંભળે છે, ખૂબ સાંભળે છે, દત્તચિત્ત થઈને સાંભળે છે, એ પછી ઉત્તમ વક્તા બની શકે છે. આ સંતવાણી સાંભળતા સાંભળતા જ પછી ગાવાનું મન થાય ને ગાતા શીખાય ને કે આમ આમ આ રાગને આમ ગવાય, આ ભજનને આ રાગમાં, આનો ઢાળ આ છે.
સાંભળી સાંભળીને ઉગ્રશ્રવા એ નામના સુતજી નૈમિષારણ્યમાં કથા સંભળાવે છે. બે શ્લોકમાં એણે પોતે જેને ગુરુ માને છે એ શુકદેવજીની વંદના કરી. શુકદેવજીએ જ્યારે રાજા પરીક્ષિતને કથા સંભળાવી ગંગાના કાંઠે, ત્યારે અનેક ઋષિઓ બેઠા હતા. એમાં આ ઉગ્રશ્રવા સુત પણ ત્યાં બેઠા હતા. ત્યાં વ્યાસજી પણ હતા, ત્યાં પરાશર ઋષિ પણ હતા. જ્યાં શુકદેવજી રાજા પરીક્ષિતને કથા સંભળાવે, આ ઉગ્રશ્રવા નામના સુત પણ ત્યાં છે. અને શુકદેવજીના મુખે ભાગવત સાંભળીને ઉગ્રશ્રવાને ભાગવત માટે અનુરાગ થયો. જે વક્તા થકી જે ગ્રંથમાં તમારો પ્રવેશ થયો હોય એને ગુરુરૂપ માની અને પ્રારંભે સ્મરણ કરીએ. એટલે ઉગ્રશ્રવા નામના આ સૂત બે શ્લોકોમાં શુકદેવજીની વંદના કરે છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુસ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. યસ્વાનુભાવમખિલશ્રુતિસારમેકમ અધ્યાત્મદીપમતિતીર્ષતામ તમોંધમ સંસારિણામ કરુણયા પુરાણગુહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ ગુરુમ મુનીનામ ગુરુમ મુનીનામ. પહેલા શ્લોકમાં વિરક્ત શુકદેવની વંદના કરી. વિરાગી, જન્મતાની સાથે સહજ વૈરાગ્યવાળા, નાળ છેદન થયું, નાળને આમ ખભા ઉપર નાખી નીકળી ગયા. જન્મતાની સાથે વૈરાગ લઈ લીધો. પિતા વેદવ્યાસ પાછળ પાછળ જાય છે કે હે પુત્ર, હે પુત્ર, ઉભો રે મારા દીકરા, એ મારા લાલ, ઉભો રે મારા બાપ. અરે હજી તારા યજ્ઞોપવિત ઇત્યાદિ સંસ્કાર પણ નથી થયા. બ્રાહ્મણનો દીકરો હોય ને તો એ બ્રાહ્મણને પોતાના દીકરાના યજ્ઞોપવિત સંસ્કાર સુધીના સંસ્કારો નિશ્ચિતપણે કરવાનો આગ્રહ હોય.
અને પછી યજ્ઞોપવિત સંસ્કાર થઈ જાય, હું એને ગુરુકુળમાં ભણવા મૂકું, અને ગુરુકુળમાં ભણ્યા પછી એને ગૃહસ્થ થવું હોય તો ગૃહસ્થ થાય, આજીવન બ્રહ્મચારી રહેવું હોય તો આજીવન બ્રહ્મચારી રહે, એને સાધુ થઈ જવું હોય તો સાધુ થાય. બ્રાહ્મણને પછી એને પરણાવવાનો કોઈ આગ્રહ નહીં, પણ યજ્ઞોપવિત પર્યંતના સંસ્કાર તો કરવા જોઈએ ને. એટલે વ્યાસ વાહે દોડ્યા છે. તો શુકદેવજીએ પોતે બોલ્યા વગર એ જંગલના ઝાડવાને બોલાવ્યા. તરવહ અભિનેદુહુ, એ જંગલના ઝાડવાઓએ જવાબ આપ્યો. વ્યાસજી જે ઉભો રે, ઉભો રે પુત્ર, ઉભો રે, ઝાડવા બોલ્યા. શું બોલ્યા એ નથી લખ્યું ભાગવતમાં, એ ભાગવતના આચાર્યો સમજાવે છે કે ઝાડવા બોલ્યા કે વ્યાસજી જુઓ, અમારા ફળ અમે નથી ખાતા, અમે દુનિયાને દઈ દઈએ છીએ.